ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમારની અધ્યક્ષતામાં સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ભવ્ય લોક દરબાર યોજાયો. સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં લોક દરબાર રાખવામાં આવ્યો હતો, જેમાં ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમારની અધ્યક્ષતામાં એક લોક દરબાર યોજાયો હતો, જેમાં સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય તથા સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટાફ અને સાવરકુંડલા નગરજનો તથા આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં સાવરકુંડલાની જનતાએ સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય તથા ટાઉન પોલીસ સ્ટાફની કામગીરી બિરદાવવામાં આવી હતી. અને આઈજી સાહેબ દ્વારા ઓનલાઈન એફઆઈઆરનું પણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, લાગત પબ્લિકની વાત અને રજૂઆત સાંભળી તેમજ તમારી ફરિયાદો કેમ નોંધાવી, સાયબર ક્રાઇમના ગુનાઓ કેમ ઓછા બને તે વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. અને સાથે સાથે નવા કાયદાઓનો અમલ કરવામાં આવ્યો છે. નવા કાયદાઓ અનુસાર ભારતીય ન્યાય સંહિતા સુરક્ષા અનુસાર ઝીરો એફઆઈઆરની પણ જોગવાઈ કરવામાં આવી છે. દેશના કોઈપણ ખૂણેથી તથા નજીકના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી શકાય છે.